નમસ્કાર, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે Borwell subsidy yojana આ ઘટકમાં સબસિડી અંગે વિસ્તૃત માહિતી મેળવીશું, જેમાં Borwell subsidy યોજનામાં કેટલી સહાય મળે છે, આ સબસિડી યોજનાઓનો લાભ કોણ કોણ લઈ શકે, ઉપરાંત આ સબસિડી યોજનાઓનો લાભ કયા કયા જિલ્લાઓમાં મળશે, ઉપરાંત Borwell subsidy યોજનાઓમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી, કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, અરજી કર્યા પછી ડોક્યુમેન્ટ ફોર્મ કોને જમા કરાવવા વગેરે વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી આવા ખૂબ જ ઉપયોગી અને વિવિધ વિભાગોમાં વખતો વખત કંઈ જાહેર થતી સરકારશ્રીની સબસિડીની યોજનાઓનો વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, Borwell subsidy યોજનાઓ વિશે આપણે માહિતી મેળવીએ તો આ યોજનાઓનો લાભ ફક્ત જે ખેડૂતો ઓઇલ પામ એટલે કે ઓઇલ પામ પાક જે આવે એનું જે વાવેતર કરતા હોય એ ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. ખેડૂત મિત્રો, Borwell subsidy યોજનામાં સહાય વિશે આપણે વાત કરીએ તો આ યોજનામાં ફક્ત જે ખેડૂતો ઓઇલ પામનું વાવેતર કરતા હોય એવા ખેડૂતો માટે બોરવેલ કુલ ખર્ચના 50% કે વધુમાં વધુ રૂપિયા 50,000ની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, આ Borwell subsidy યોજનાનો લાભ કયા કયા જિલ્લાઓમાં મળશે, એટલે કે ઓનલાઈન અરજી માટે કયા કયા જિલ્લા અત્યારે અરજીમાં ખુલે છે એના વિશે આપણે વાત કરીએ તો અમરેલી, આણંદ, ભરૂચ, ભાવનગર, છોટાઉદેપુર, દાહોદ, જૂનાગઢ, ખેડા, મહીસાગર, નર્મદા, નવસારી, પંચમહાલ, રાજકોટ, સુરત, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા અને વલસાડ આટલા જિલ્લાઓમાં અત્યારે ઓનલાઈન અરજી ચાલુ છે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ Borwell subsidy યોજનાઓમાં લાભ લેવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી. તો ખેડૂત મિત્રો, હાલમાં અત્યારે ગુજરાત સરકાર દ્વારા અથવા વખતો વખત જ્યારે પણ આપણે બાગાયત વિભાગમાં બોરવેલ સહાય યોજના બહાર પડે ત્યારે ગુજરાત સરકારના ikhedut portal પર વિવિધ વિભાગો જેમાં બાગાયત વિભાગની યોજનાઓમાં બોરવેલ પર સહાય એ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. અત્યારે હાલમાં આ ઘટક માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. તારીખ 18 ઓગસ્ટ 2024થી 30 સપ્ટેમ્બર 2024 સુધી ઓનલાઈન અરજી લેવામાં આવશે. માટે જે ખેડૂતોએ આમાં લાભ લેવો હોય એમણે વહેલી તકે ઓનલાઈન અરજી કરી દેવી. ખેડૂત મિત્રો, હવે આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે માહિતી મેળવીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમે જે ગામમાં રહેતા હોય ત્યાં જે કોમ્પ્યુટર ઓપરેટર હોય ગ્રામ પંચાયત પર, એમને તમે ડોક્યુમેન્ટ આપી એમના દ્વારા અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર, જે તે તાલુકા મથક અથવા કોઈ મોટું ગામ હોય, મોટું સિટી હોય ત્યાં આગળ કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ ડોક્યુમેન્ટ દ્વારા તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર દુકાન હોય ત્યાં આગળ પણ તમે આ ઘટકમાં ઓનલાઈન અરજી કરાવી શકો છો. ખેડૂત મિત્રો, હવે જે કોઈ ખેડૂત કે ખેડૂતના સંતાન ભણેલા ગણેલા હોય, જેઓ સ્માર્ટફોન અત્યારે દરેક મોટે ભાગે દરેક ખેડૂતો પાસે સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલ તો હોય જ છે, તો આ એન્ડ્રોઈડ મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા જે તે ખેડૂત ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકે છે. જી હા ખેડૂત મિત્રો, આના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે ikhedut portal પર વિવિધ વિભાગોમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, ફોર્મ કેવી રીતે ભરવું, એ વિડીયોમાંથી જોઈને આપ સૌ ખેડૂત મિત્રો સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં જે રીતે માહિતી આપી છે એ માહિતી જોઈને એ મુજબ આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં બિલકુલ મફતમાં ઓનલાઈન અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ખેડૂત મિત્રો આપ સૌને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એ વિડીયો જોઈને આપ સૌ ઘરે બેઠા બિલકુલ મફતમાં અરજી કરી શકો છો. હવે આપણે વાત કરીએ આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તો 7 12 અને 8 અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર, ઉપરાંત રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. ખેડૂત મિત્રો, આટલા ડોક્યુમેન્ટ લઈ તમે આપણે અગાઉ વાત કરી એ મુજબ જે તે સ્થળે અથવા તમે ઘરે બેઠા પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા ઓનલાઈન અરજી આ ઘટક માટે જે તે સમયે ઓનલાઈન અરજી ચાલુ હોય, અત્યારે હાલમાં ચાલુ છે, તો જે તે ખેડૂતોએ આનો લાભ લેવાનો હોય એમણે વહેલી તકે ઓનલાઈન અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી કર્યા બાદ ખેડૂત મિત્રો ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા એના વિશે આપણે વાત કરીએ તો તમે ઓનલાઈન અરજી કરો ત્યારબાદ એમાં લખાણ પ્રતિશ્રી બાગાયત નિયામકશ્રીની કચેરી એવું લખીને નીચે સરનામું પણ આવી જશે. એટલે તમારા જિલ્લાની જે બાગાયત નિયામકશ્રીની જે કચેરી હોય ત્યાં આગળ તમારે આ ઓનલાઈન અરજીની સાથે 7/12/8ની નકલ, આધાર કાર્ડની ઝેરોક્ષ, બેંક પાસબુકના પ્રથમ પેજની ઝેરોક્ષ, ઉપરાંત જો કોઈ ખેડૂત સંયુક્ત એટલે કે ભાગીદાર હોય, એક કરતાં વધારે 7/12માં નામ હોય, તો એમણે અરજીની પાછળ જે સંમતિપત્રક આપેલ હોય એમાં અન્ય ખાતેદારોનું સંમતિપત્રક અવશ્યપણે મેળવવાનું રહેશે અને આ સાથે ડોક્યુમેન્ટમાં જોડી તમારે તમારા જિલ્લાની બાગાયત નિયામકશ્રીની કચેરી ખાતે અવશ્ય રજૂ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ તમે રજૂ કરો ખેડૂત મિત્રો, ત્યારબાદ આનો ડ્રો થશે. ઓનલાઈન અરજી જેટલામાં જેટલી લેવામાં આવી હોય એનો ડ્રો થશે. ડ્રોમાં જો જે કંઈ ખેડૂતોનું સિલેક્શન થાય તો એમને મંજૂરી આપવામાં આવશે, પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે અને ત્યારબાદ ત્યાંથી બાગાયત નિયામકશ્રીની કચેરી દ્વારા જે મુજબનું જણાવવામાં આવે એ મુજબની પ્રક્રિયા આપ સૌએ કરવાની રહેશે. અને આ રીતે આપ સૌ ખેડૂત મિત્રો આ વિડીયોમાં જણાવ્યા મુજબની પ્રક્રિયા કરી Borwell subsidy યોજનામાં ફોર્મ ભરી આ રીતે લાભ લઈ શકો છો. ફરી એક વખત આપ સૌને જણાવી દઈએ કે જો હજુ સુધી આપ સૌએ અમારી આ ચેનલ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. અન્ય ખેડૂતોના કે કોઈ મોટા ખેડૂતોના જૂથ હોય, ગામના ગ્રુપ હોય, ખેતીવાડીનું કંઈ ગ્રુપ હોય, એમાં વોટ્સએપ, ફેસબુક વગેરે સોશિયલ મીડિયા મારફત પણ શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.